જય ભગવાન, જય ભગવાન. કાલે અમારા થાણાની બાજુમાં બેલાપુર રોડમાં સ્કૂલમાં બે વિદ્યાર્થીનીઓ, નાની ઉંમરની, ચાર વર્ષ પાંચ વર્ષની, એના ઉપર દુષ્કર્મ કર્યું અને પોલીસ સ્ટેશને ખરોખર તાબડતોબ એની કમ્પ્લેન કરવી જોઈએ, એક મિનિટમાં લેવી જોઈએ. એને બદલે બે દિવસ સુધી કમ્પ્લેન લીધી નહીં અને એના માટે પછી પબ્લિકનું ટોળું ઉમટ્યું અને એના ઉપર લાઠીચાર્જ કર્યો અને ત્રણસો માણસોને અટક કર્યા. પબ્લિકે કરવાનું શું? પોલીસ કમ્પ્લેન જો તમે લ્યો નહીં, સુપ્રીમ કોર્ટનું ગાઈડન્સ છે કે ઇમિડિયેટલી કમ્પ્લેન લેવી જોઈએ અને આવા કેસમાં તો ત્યારે ને ત્યારે બે મિનિટમાં પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનની ગાડી સ્કૂલમાં પહોંચી જવી જોઈએ. એને બદલે બે દિવસ સુધી કમ્પ્લેન ન લ્યો અને પછી ટોળા આવે ને ટોળા ઉપર લાઠીમાર કરો અને પછી એના ઉપર પોલીસ કેસ કરો, આ ક્યાંનો ન્યાય છે? ખાસ ધ્યાન રાખજો, ભગવાન બધું જોઈ રહ્યા છે. કાલે આસામમાં એક છોકરી ટ્યુશનમાંથી ઘરે જતી હતી, રસ્તામાંથી એને ઉપર રેપ કર્યો. આજે ભિવંડીમાં જે બિચારી દીકરી આશ્રમમાં રહેતી હતી, અઢી વર્ષની દીકરીના ઉપર સંચાલકે રેપ કર્યો. તો કહેવાનો મતલબ મને ખબર પડતી નથી. આવું તો રોજ ચાલતું હોય છે. અને ડૉક્ટરો જેણે આ કલકત્તામાં રેપ કર્યો તો ડૉક્ટરે, એને જરાય પસ્તાવો પણ નથી થતો. તો ડૉક્ટર થઈને તે લેડીઝ ડૉક્ટરો પર રેપ કર્યો છતાં એને પસ્તાવો નથી. એટલે આ કે કઈ જાતની આ વિકૃતિ લોકોમાં આવી ગઈ આવી રહી છે અને આનાથી પણ હજી વિશેષ બનવાનું છે. અમારી તો કેટલી સ્કૂલ છે મને બી ખબર નથી, પણ બધી સ્કૂલને મેં ચેતવણી આપી છે કે કાંઈ બી બનશે કિસ્સો, અપ્રિય ઘટના ઘટી જાય અને પછી તમે પસ્તાશો એના કરતાં અત્યારથી જ પસ્તાવો, બરાબર વિચાર કરો, આગળ પાછળ રહો. આપણી વિદ્યાર્થીઓ છે, જે બચ્ચિયા દીકરીઓ છે એ આપણી દીકરીઓ છે એમ સમજો તો જ આ બચી શકશે, બાકી બચી શકશે નહીં. કાલે જ મેં રક્ષાબંધનમાં આ જ કીધું કે દીકરીઓને મા સમજો. આ દીકરીઓ ભવિષ્યમાં મોટી થવાની છે. બેન હોય કે દીકરી હોય કે મા હોય, આ બધી મા માતૃદેવો ભવ છે, ખાસ ધ્યાન રાખજો. આના સામે જે ખોટી નજરથી જોવે છે એનો સત્યાનાશ જવાનો છે, કાયમને માટે જેલમાં રહેશે. અને સરકારને પણ, જજોને બી વિનંતી કરું છું કે આવો કેસ આવે ઇમિડિયેટલી એના ઉપર એક્શન લેવું જોઈએ. પરમ દિવસે એમ સાંભળ્યું છે કે મુખ્યમંત્રીએ કીધું કે અમારો એક કેસ બન્યો તો એમાં બે મહિનામાં ફાંસી આવી છે, પણ એમ સાંભળવા મળ્યું છે કે એવી કોઈ ફાંસી થાણા જિલ્લામાં એવો કોઈ ફાંસી આપવાનો બે મહિનાનો કોઈ ઘટના બની નથી. તો મુખ્યમંત્રીઓ અથવા વડાપ્રધાને, વડાપ્રધાન તો આમાં બોલતા જ નથી, કહે કોઈ ક્યારે બી રેપ બાબતમાં ક્યારે બોલતા નથી, પણ મુખ્યમંત્રી બોલ્યા તો એમણે પણ વિચાર કરીને બોલવું જોઈએ કે સત્ય હકીકત કાઢવી જોઈએ, કારણ કે સમાજની સામે તમે મુખ્યમંત્રી છો, કાંઈ નાની સોની વાત નથી.
અને આવા અઘટિત પ્રસંગો બને પછી કોઈ પણ સ્કૂલમાં બને, ઇંગ્લિશ સ્કૂલ હોય, મરાઠી સ્કૂલ હોય, ગુજરાતી સ્કૂલ કે એક્સ વાય ઝેડ સ્કૂલ હોય, કારણ કે આપણી દીકરીની ઉપર રેપ થાય છે એમ સમજવાનું છે આપણે સંચાલકોએ. તમે ભગવાને તમને સ્કૂલના ટ્રસ્ટી બનાવ્યા હોય, અધ્યક્ષ બનાવ્યો, એનો મતલબ શું કે તમારામાં કાંઈક લાયકાત હશે એટલે તમે સ્કૂલના ટ્રસ્ટી બન્યા. અને તમે જો આનું શોષણ કરાવશો અને કરશો તો ભગવાન તમને કેમ માફ કરશે? એટલે હું વર્ષોથી આ વાત કરતો હોઉં છું, દીકરાઓ દીકરીઓને કહેતો હોઉં છું, સાથે મા બાપને પણ કહેતો હોઉં છું કે ભાઈ આંખ ખુલ્લી રાખજો, આ ભારતભરમાં આ કળજુગ આવ્યો છે, ક્યારે આપણી દીકરીને આજુબાજુમાં ટીવી જોવા જશે અને એનું કાંઈ નહીં બની જાય, એની કંઈ કહેવાશે નહીં. રસ્તામાં ચાલતા રિક્ષાવાળો ગમે તે, પણ આપણે કોઈના ઉપર ટીકા નથી, પણ ગમે તે આ અશક્યનું કામ શક્ય કરી શકશે તો આપણી દીકરી કાયમને માટે દોષિત બની જશે. જે નિર્દોષ બચ્યું છે એને કાંઈ દોષ નથી, પણ છતાં એને શોષવું કેટલું પડશે એ તો ભગવાન જાણે. તો ફરી ફરી ભારતના દેશો, ભારતના લોકોને આમાં સદબુદ્ધિ મળે. અને ખરેખર તો આ કાયદો એવો આપણો કાયદો નરમ છે, વિદેશમાં આવું નથી બનતું બહુ, કોક કોક અલગ વાત છે બાકી, કારણ કે વિદેશમાં લોકો ડરે છે, અહીંયા કોઈ ડરતા જ નથી. મારા બેટા રોજ કેટલા રેપ, આ તો ઓફિશિયલ પેપરમાં આવે છે એટલે આપણને ખબર પડે, પણ અનઓફિશિયલ કેટલા રેપ થતા હશે એનો કોઈ હિસાબ નથી. કારણ કે લોકસભામાં પણ એવા કાંક બેઠા છે, વિધાનસભામાં બેઠા હોય છે, અને વિધાનસભામાં ખબર હોય છે છતાં એને પક્ષ ટિકિટ આપતા હોય તો આથી બેશરમપણું બીજું કયું હોઈ શકે? તમારી મા હોય, તમારી બેન હોય, તમારી દીકરી ઉપર જો કાંઈ આવું બન્યું હોય અને તમે જો એ જ પક્ષમાં હો અને પક્ષમાંથી ટિકિટ આપતા હો તો તમે પણ એ જ લાયકીના છો. એટલે ફરી ફરી આ બધાને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. હું તો વારંવાર છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી કહું છું કે આપણી દીકરીઓ પર નજર રાખો, આપણી બહેનો ઉપર નજર રાખો, આપણી માતાઓ ઉપર નજર રાખો અને ક્યાંય વગર સમજે જાય નહીં, અને જ્યાં જાય ત્યાં આપણી નજર રહેવી જોઈએ. અત્યારે બધી જગ્યાએ વિડીયો છે, છતાં બે દિવસથી કમ્પ્લેન ન લીધી પોલીસ સ્ટેશને, એટલે આંદોલન થયું. આંદોલનમાં ત્રણસો માણસોને અટક કર્યા. આ બધા આ પણ ગેર ગેરવ્યાજબી કહેવાય, કારણ કે આંદોલન ન કરે તો બીજું કરે શું? તો આંદોલન કર્યું છે એમાં કોઈ ગેરવ્યાજબી નથી. ફરી ફરી બધાને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને પોલીસને સદબુદ્ધિ મળવી જોઈએ, કારણ કે પોલીસ સ્ટેશન મારું પોતાનું પોલીસ સ્ટેશન છે. પોલીસ સ્ટેશન એટલે મંદિર કહેવાય. પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરવા જાય, મંદિરમાં જેમ આપણે ભગવાન કરી પ્રાર્થના કરીએ, પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરે, ફટ દઈને કમ્પ્લેન લઈ અને એની પાછળ પોલીસની ગાડી દોડવી જોઈએ. તો જ આ આ કાયદો ક્યાંક બંધનમાં આવશે અને તો જ આ પકડાશે તાત્કાલિક અને એના ઉપર તાત્કાલિક અમલ કરી અને ફાંસી આપવી જોઈએ. જે મુખ્યમંત્રી બોલ્યા બે મહિનામાં સજા, બે મહિનામાં સજા અપાવવી જોઈએ. તો મને લાગે છે કે ક્યાંક આ કાયદો, આ આ ક્રાઇમ અટકશે, બાકી કોઈ અટકાવી શકશે નહીં. ખાસ ધ્યાન રાખજો. જય ભગવાન.